જુનાગઢ ગુજસીટોકના આરોપીનું સરકારી જમીન પર ખડકેલ કરોડોની મિલકત પર બુલડોઝર ફેરવાયું. જુનાગઢ ગાંધીગ્રામ અખંડ સૌભાગ્યવતી ભવનની પાસે રહેતા ગુજસીટોકના મુખ્ય આરોપી કાળા દેવરાજભાઈ રાડા રબારીની ગેરકાયદેસર રીતે ઊભી કરાયેલ તથા દબાણ કરેલ મિલકતો બાબતે મામલતદાર, કલેક્ટર સહિત પોલીસ વિભાગ દ્વારા જુનાગઢ ગાંધીગ્રામ લીરબાઈપરા વિસ્તાર રામચોક પાસે આવેલ સરકારી જમીન સર્વે નંબર 308 કુલ 750 ચોરસ મીટર પર આલિશાન બંગલો, તે સરકારી જમીનની કિંમત રૂપિયા 28,50,000 ગણી શકાય. તેમજ કેન્દ્રીય વિદ્યાલય પાસે સરકારી જમીન સર્વે નંબર 397 પૈકી 35,000 ચોરસ મીટરમાં ગેરકાયદેસર રીતે બનાવવામાં આવેલ ફાર્મ હાઉસની સરકારી જમીનની કિંમત રૂપિયા 8 કરોડ 50 લાખ, જે બંને સરકારની મિલકત પર આરોપી કાળા દેવરાજ રાણા દ્વારા કરવામાં આવેલ ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝર ફેરવી તોડી પાડી ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલ.
જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા ગુજસીટોકનો ગુનો જે દાખલ થયેલો, આ કાળા દેવરાજની ટોળકી વિરુદ્ધ કુલ 107 ગુના હોય, તો ચાર જેટલા મર્ડરનો પણ સમાવેશ થતો હોય. આ ટોળકી વિરુદ્ધ ગુજસીટોકના ગુનાની તપાસ દરમિયાન તેની જે મિલકત, ગેરકાયદેસર જે મિલકત પચાવી પાડેલી છે તે આઈડેન્ટિફાઈડ કરવામાં આવેલી અને આ મિલકતનો તમામ ડેટા લેટ લોંગ સાથે માનનીય પ્રાંત સાહેબ તથા કલેક્ટર સાહેબશ્રીની કચેરી તરફ મોકલી આપવામાં આવેલો. વધુમાં માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા 100 કલાકની જે ડ્રાઈવ ચાલતી હોય તેમાં આવા અસામાજિક તત્વો જેવે પોતાની ગેરકાયદેસર મિલકતો જે સરકારી કે પ્રાઇવેટ કોઈ દબાવેલી હોય તો તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા જે સ્થાયી સૂચના થઈ આવેલી તેને ધ્યાને રાખી અને આ કાળા દેવરાજની જેટલી પણ પ્રોપર્ટી છે તેને આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી. માનનીય પ્રાંત સાહેબના જે રેવન્યુ વિભાગ દ્વારા કાયદેસરની પ્રક્રિયા પૂર્ણ કર્યા બાદ આજ રોજ છે તેમનું ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલી છે અને પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. ડ્રોન તથા બોડી વોર્ન કેમેરા મારફતે પૂરતું સર્વેલન્સ છે. આ જે કાર્યવાહી છે શાંતિપૂર્ણ માહોલમાં ચાલુ છે.
જુનાગઢ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ તથા રાજ્ય સરકારની સ્થાયી સૂચનાઓ છે કે જુનાગઢમાં જે ગેરકાયદેસર બાંધકામો આવેલા હોય તો એ તાત્કાલિક ધોરણે ખુલ્લા કરવા. આ અંતર્ગત અમને પોલીસ વિભાગ દ્વારા પણ જે 100 કલાકની ઝુંબેશ હતી એમાં અસામાજિક તત્વો છે એનું પણ એક લિસ્ટ મળેલું હતું. એ પૈકીનું એક દબાણનું આજે ડિમોલિશન કરવામાં આવેલું છે. આ દબાણમાં તમામ પ્રકારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. કલમ 61ની નોટિસ આપવામાં આવેલી હતી, ત્યારબાદ 202ની નોટિસ પણ આપવામાં આવેલી છે. હાઈકોર્ટમાં કેસ ચાલુ હતો એટલે થોડા વિલંબથી આ દબાણ તોડી શકાયું છે, પણ હાઈકોર્ટનો હુકમ આવતા હાઈકોર્ટે પણ સરકાર તરફી આદેશ આપતા આ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થતાં આજે ડિમોલિશન હાથ ધરવામાં આવેલું છે. ખાસ કરીને પોલીસ વિભાગ, પીજીવીસીએલ, હેલ્થ, મહાનગરપાલિકા, આ તમામ વિભાગો છે એના સહયોગથી આજે ડિમોલિશન હાથ ધરવામાં આવેલું છે. આગામી સમયમાં જેટલા પણ આવા ગેરકાયદેસર બાંધકામો કે પછી જે એન્ટી સોશિયલ એલિમેન્ટ એના કોઈ પ્રોપર્ટીઝ ગેરકાયદેસર બનાવેલી હોય કે આવા માથેભારે ઈસમોથી જે લોકોને ભય અને રંજાડ હોય, તો આવા દબાણો તાત્કાલિક ધોરણે શોધી કાઢી અને એનું ડિમોલિશન કરવા તથા આ દબાણો દૂર કરવા માટે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રી જુનાગઢની સ્પષ્ટ સૂચના હોય, આ સંબંધે કામગીરી કરવામાં આવી રહેલ છે.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.